દોસ્તો, કહેવાય છે ને કે દીકરી તો વ્હાલનો દરિયો કહેવાય. એક પિતા અને પુત્રીનો સંબંધ પૂરા વિશ્વમાં ખૂબ જ અનમોલ હોય છે. માને વાલો દીકરો અને બાપને વાલી દીકરી. એક બાપ પોતાની દીકરી માટે કંઈ પણ કરી છૂટવા માટે હંમેશા તત્પર હોય છે. તો દોસ્તો, પિતા અને પુત્રીના આ અનમોલ સંબંધને વધારે ગહેરો બનાવવા માટે એલઆઈસી એક શાનદાર પ્લાન લઈને આવી છે. આ પ્લાનની અંદર 1-1 લાખ રૂપિયા તમારે ફક્ત 5 વર્ષ સુધી ભરવાના છે અને ત્યાર પછી તમે તમારી દીકરીને આશીર્વાદ રૂપે 50-50 હજાર રૂપિયા એ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી ગેરંટી સાથે મળતા રહેશે. દોસ્તો, તમે તમારી દીકરીનું લગ્ન કરો છો ત્યારે કેટલો ખર્ચો કરો છો? કરિયાવર પેટે તમે એને શું નથી આપતા, પણ એની કિંમત કેટલી? તમે 15 લાખની કાર આપશો દોસ્તો, તો એની કિંમત 5 વર્ષમાં 5 લાખ કરતાં પણ ઓછી થઈ જશે. જ્યારે તમે ફક્ત એલઆઈસીમાં 5 લાખ રૂપિયા તમે એ પણ ટુકડે ટુકડે આપવાના છે તમારે, અને એની અંદર તમે એ પૈસા ભર્યા પછી એક પણ પૈસો ભરવાનો નથી અને તમારી દીકરીને આશીર્વાદ રૂપે 50,000 રૂપિયા તમે આ જીવન આપવાના છો. દોસ્તો, તમે અહીં રહેશો કે તમે ત્યાં રહેશો, પણ તમારો આશીર્વાદ તમારી દીકરીને નિરંતર મળતો રહેશે અને તમારી દીકરી એને આજીવન તમને હંમેશા યાદ કરતી રહેશે. તો દોસ્તો, આવો શાનદાર પ્લાન, આવી શાનદાર ગિફ્ટ તમે તમારી દીકરીને ક્યારે આપશો અને મને ક્યારે બોલાવશો? દોસ્તો, તમારા ઘરની ફક્ત એક કપની ચા અને આવો શાનદાર પ્લાનની આપણે પ્લાનિંગ કરશું. બરાબર દોસ્તો, મળીશું નવા વિડીયો સાથે.